નમસ્કાર રાજકોટમાંથી ચોંકાવનારો બનાવ સામે આવ્યો એક મહિલાએ પોતાના ભાગીદાર યુવક પર ગંભીર આક્ષેપો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી રિપોર્ટ મુજબ યુવકે મહિલાને બેફામ માર માર્યો હતો જેનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો બંને મળીને પાર્ટનરશીપમાં વ્યવસાય શરૂ કર્યો હતો પરંતુ પૈસાના ઉપયોગ અંગે થયેલી બોલાચાલી બાદ ઇગોકલે સર્જાયો હતો મહિલાના જણાવ્યા મુજબ તેણે પચાસ થી સાઠ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું જ્યારે યુવકે ફેક્ટરી હોવાનો દાવો કર્યો હતો હકીકતમાં માત્ર ટ્રેન્ડિંગ કામ જ ચાલતું હોવાનું સામે આવ્યું મૌલિક નામના ભાગીદાર દ્વારા મહિલાને અનેક વખત માર મારવામાં આવ્યો હોવાનો મહિલાના આક્ષેપ છે બે હજાર એકવીસમાં પરિચય થયા બાદ બંનેએ વ્યવસાય શરૂ કર્યો હતો પરંતુ વારંવારના ગેરવર્તન અને ઝઘડાઓના કારણે આ મામલો ગંભીર બનાવ બનીને સામે આવ્યો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ઘટના એવી હતી કે ઘટના એવી હતી કે મેં બિ પાર્ટનરશીપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએ બી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માગતા અમારી વચ્ચે રકજક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતાં વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે કોને માર માર્યો તો ને ક્યારે માર્યો તો શું મૌલિક નાથપરા એને મારેલું છે જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ માર મારવામાં આવેલ છે એક જ માર માર્યો કે આવું ક્યારે નહીં મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે પણ આવી ઘટના અવારનવાર બની છે જ્યારે ભી કંઈ ભી વસ્તુમાં આર્ગ્યુ થાય ઇશ્યુ થાય એટલે એનો ઈગો હર્ટ થઈ જાતો અત્યારે કેવું છે કે એક સ્ત્રી આગળ વધતી હોયને એ કોઈ જોઈ નથી શકતું કે તમે કોઈ પુરુષને સલાહ આપો કે કંઈ ભી વસ્તુનો હિસાબ માગો તો એ વસ્તુ એનાથી સહન નથી થાતી તો એ વસ્તુના ઈગોને લઈને આ બધી વસ્તુ થાય છે સર શું હા હા પૈસાનું છે માથાપુટ એ જ હતી કે હિસાબ માંગતા જે હિસાબ મળતો હતો નહીં અને ઘણા બધા પૈસાનું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી ને એ બધાનો હિસાબ માગતા તથા બીજી ભી ઘણી અને પર્સનલ ભી ઘણી રીતે યુઝ કરેલા છે તો એ બધાનો હિસાબ માગતા આ બધી વસ્તુ થયેલી પ્રોડક્ટ્સનો બિઝનેસ હતો ત્રણ વર્ષથી બે હજાર બાવીસમાં અમે સ્ટાર્ટ કરેલું હતું એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફોર્મ છે એની પોતાની ઓફિસ છે એનું પોતાનું બધું જ છે એવી રીતે કહીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી એ પોતે ટ્રેડિંગ કરે છે એ બધી વસ્તુની જાણ પછી થઈ અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા જે ફોર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી ફોર્મમાં યુઝ થતા એ ફોન અત્યાર સુધી પચાસથી સાઠ લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી વસ્તુનું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે બી ઘણીવાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં બે દિવસ પહેલાં જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે પોલીસમાં બસ હું એ આશા રાખું છું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે અને જે હાલત એને મારી કરેલી છે તો એને બી એક માણસ તરીકે ખબર પડવી જોઈએ કે કોઈ એક છોકરીની આવી રીતે એ હાલત કરે છે તો શું વીતે છે એના ઉપર અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે બી જોડાયેલી છું તો એ સંસ્થા જે સામાજિક છે જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે બરાબર તો એમાંથી બી કાંઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે કે વાઘ કોનો છે એ જાણ્યા વગર તો એ સંસ્થામાંથી ટર્મિનેટ તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને જ સંસ્થામાંથી તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે એને ડિસિઝન લીધેલું છે મૌલિકે જ કીધેલું હતું અને સંપર્કમાં અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યૂ દરમિયાન આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સને એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ અને પછી આગળ બિઝનેસને બધું આગળ અમે કરેલું હતું માંગ એ છે કે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની મેં ચર્ચા કરી વકીલને એક રેફરન્સ થ્રુ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગયેલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ પચાસ ટકા શેરિંગની જે કંઈ બી રિકવરી મારી થાય એમાંથી પચાસ ટકા શેરિંગની વકીલે માંગ કરેલી છે જે બાર કાઉન્સેલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે અને એ ફરિયાદ એ કેસ મેં પાછો માગતા મારા ડોક્યુમેન્ટ્સ મેં પાછો માગતા એ મને આપેલા નથી મારા બધા ઓરિજિનલ અગ્રીમેન્ટ્સને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં અને હવે એ સામે મારી ઉપર ભી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિથી ન્યાય બસ એ જ છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક એ ના મળે તો બી કંઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આ જે એને હાલત કરેલી છે મારી તો એના પાછળ એની કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ન આવે છે સમાધાનની વાત ઘણીવાર વાર થતી કે હું કરી આપીશ ઇવન એના પપ્પાએ બી કીધેલું હતું હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકીએ હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પાએ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા એના ભાઈએ કીધેલું હતું એવી રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જતું પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જ જાતનો રિસ્પોન્સ ના મળતો અમને

મદદે કોઈ નથી આવેલું જે છે એ મોરલ સપોર્ટ કરે કાં સલાહ આપે કે આમાં આવી રીતે કરો તે રીતે કરો પણ મદદ કોઈ નથી કરે છે શું તમારી સાથે વાતચીત સતત એટલે એ સિવાય બી ઘણીવાર અમે ક્યાંય બારે હોય કે ક્યાંય બી હોય તો ત્યાં બી એને મને માર મારેલો છે ખરાબ રીતે વર્તન અને બહુ ગાળા ગાડી તો બહુ ખરાબ રીતે કરેલી છે બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે અને મેટરમાં કંઈ હોતું નથી નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો અને ગાળા ગાડી કરતો બેકગ્રાઉન્ડ એ રહે છે આકાશવાણી ચોક પાસે એનું એડ્રેસ તો મને ખબર નથી આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે આ વિડીયોઝ જે આ રીતે આ હદ સુધી એ મને મારે છે એ વિડીયોઝ એના ફેમિલીએ બી જોયેલા છે એના મમ્મી પપ્પા એમની ઘરવાળી પણ એ કોઈએ કાંઈ એક્શન લીધેલા નથી એના જે મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી ઘણા દિવસ સુધી ડરી ગયેલી હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી તમારા ફેમિલીનો મને પૂરેપૂરો સપોર્ટ છે આ બધી વસ્તુમાં મારી ફેમિલી મારી ફેમિલી છે અત્યારે મારી સાથે એક સોલ્ટ માં કહી દો કે બંને વચ્ચે પરિચય તમારો ક્યાં થી થયો તો પાર્ટનરશિપ ડીડ છે કે નહીં એમઓયુ થયા છે કે નહીં એ આની ડીડ એવું કહી કે પૈસા તને હું આપી દઈશ પછી એવું કહીને ઓફિસમાં મારી પાસે સાઈન લેવડાવી લીધી છે અને ના પર પૈસા બાબતે આવી રીતે જે માઇઝા છે એની પાસે જ્યારે જ્યારે મારી ઈએમઆઈ ભરવાના હોય ત્યારે પણ એક ખોટી રીતે મને એવું કહે છે કે તું પૈસા બાબત કરે છે અને એમને ગાળો આપે ઓળખાણ એક જોબ થ્રુ થયેલી હતી અને એક ઇન્ટરવ્યુ મારફતે અમે લોકો મળેલા હતા અને પછી મે બે હજાર એકવીસમાં અમારી પાર્ટનરશીપ થયેલી હતી એટલે પાર્ટનરશીપ ડીડ ભી છે